નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ અને સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની. તો જામનગરમાં પ્રચાર પડઘમ સમાપ્ત થયા બાદ આચાર સંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે. જામનગર શહેર જિલ્લા કોંગ્રેસ ભાજપના બેનરો હટાવવાનું તંત્ર કામે લાગી ગયું છે. કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારોના ફોટાવાળા બેનરો પણ હટાવાયા છે. મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા આદર્શ આચાર સંહિતાનો કડક હાથે અમલ થઈ રહ્યો છે. તો ઉલ્લેખનીય છે કે આજે સાંજે છ વાગ્યાથી આચાર સહિતા આદર્શ આચાર સહિતા લાગુ થઈ ગઈ છે. હવે જાહેરમાં કોઈપણ જગ્યાએ પ્રચાર નહીં કરી શકાય, કોઈપણ જગ્યાએ હોર્ડિંગ્સ પણ નહીં લગાવી શકાય. ત્યારે હવે તમામ જે રસ્તા પરથી હોર્ડિંગ્સ છે તે હટાવી લેવાની કામગીરી જામનગરમાં શરૂ કરી દેવામાં આવી છે. તંત્રએ કવાયત શરૂ કરી છે. ઘણી જગ્યાએ જે આ પ્રકારના હોર્ડિંગ્સ છે તે ઉતારવાનું કામ પણ શરૂ થઈ ગયું છે. ત્યારે જામનગરમાં તંત્રએ કામ શરૂ કરી દીધું છે. વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા મુસ્તાક દલ પાસેથી. મુસ્તાક, જે રીતે આદર્શ આચાર સહિતા લાગુ થયા બાદ જામનગરમાં તંત્ર કામે લાગી ગયું છે, શું વધુ માહિતી?
હજી મિથુન, ચોક્કસથી આપને જણાવું તો જામનગરમાં પણ આજે જયારે આદર્શ આચાર સંહિતાનો અમલ કરવામાં આવી રહ્યો છે ત્યારે આજે છ વાગ્યા બાદ જયારે તમામ પક્ષોના પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે અને તમામ જે સ્ટાર પ્રચારકો છે તે પણ જામનગરમાંથી હાલ રવાના થઈ ચુક્યા છે, ત્યારે હવે ચૂંટણી વિભાગ પણ હરકતમાં આવ્યું છે અને જિલ્લા કલેક્ટર રવિશંકરના માર્ગદર્શન હેઠળ જામનગર શહેરમાં જે મુખ્ય ચોક, રસ્તાઓ અને સર્કલ ઉપર ભાજપ અને કોંગ્રેસ પક્ષ દ્વારા લગાવવામાં આવેલા ઝંડા તેમજ પોતાના ઉમેદવારના લગાવવામાં આવેલા ફોટાઓ, બેનરો તમામને અત્યારે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અને જામનગર શહેરમાં, જિલ્લામાં તમામ વિસ્તારોમાં જે આ પ્રકારના જે ઉમેદવારોને પ્રસિદ્ધિ કરતા બેનરો કે જેનો આદર્શ આચાર સંહિતાનો અમલ ન થતો હોય તેવા તમામ પોસ્ટરો હાલ દૂર કરવાની કાર્યવાહી કરી આદર્શ આચાર સહિતા લાગુ થાય તે પ્રકારની કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. મિથુન.
જી જી આભાર મુસ્તાક માહિતી આપવા બદલ. તો જામનગરમાં તંત્ર કામે લાગી ગયું છે અને છ વાગ્યાથી જે રીતે આદર્શ આચાર સહિતા લાગુ થઈ ગઈ છે તેના હિસાબે જે Poster કે હોર્ડિંગ લાગ્યા હોય તેને ઉતારવાનું કામ ચાલુ થઈ ગયું છે.